જીવનમાં ક્યારેય RSSની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં ક્યારેય ભાજપને વોટ નહીં આપીએ. તો આ શબ્દો છે જિગ્નેશ મેવાણીના. બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેનનો પ્રચાર કરવા પહોંચેલા જિગ્નેશ મેવાણીએ ભાજપ અને RSSને દલિત, આદિવાસી અને બંધારણ વિરોધી ગણાવ્યા અને ભાજપના અબકી બાર 400 પારના નારાને ફગાવતા કહ્યું કે પહેલા તમે ગેસના બાટલા જે 400ના કહેતા હતા એ કરો ને, અને ખેડૂતો સાથે થતા અન્યાય અને ભાજપના બીજા જે ભ્રષ્ટાચારો છે તેને ઉઘાડા પાડતા jignesh mevani વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
છે કે ભાજપ અને ભાજપને મત નહીં આપવાનો અને RSSની સાથે.
દિલ્હીની સડકો પર 750 ખેડૂતો બલિદાન આપવા માટે ભાજપની સરકારના રાજમાં મજબૂર બન્યા અને જે બહેનો વિધવા થઈ એના મંગળસૂત્રની ચિંતના જે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે ના કરી હોય એ સરકારને પાડવું એ નાગરિક કર્તવ્ય છે. આ RSS અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સંપૂર્ણપણે દલિત, આદિવાસી, ઓબીસી વિરોધી છે, આંબેડકર વિરોધી છે, બંધારણ વિરોધી છે અને અનામત વિરોધી છે. એ વાત સમગ્ર ગુજરાત અને દેશનો દલિત, આદિવાસી, ઓબીસી સમાજ સમજી રહ્યો છે. જે પ્રમાણે ભાજપની સરકારે દલિતોનું કાસળ કાઢવાનું નક્કી કર્યું છે એમ અમે પણ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા અને પાટણમાં અને સમગ્ર ગુજરાતના દેશમાં આ RSS અને ભાજપનો અમે પણ રગડો કાઢી નાખવાના છે. એટલા માટે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના નામે આ 5000 દલિત સમાજના લોકોએ વાવ થરાદની ધરતી પરથી જે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં RSSની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં કદી ભાજપને વોટ નહીં આપીએ.
શું લાગે છે, આ વખતે ફરી એકવાર 2010 જેવું ઇન્ડિયા શાઇનિંગ જેવું થશે?
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, 100% આ વખતે કંઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.
ભાજપ કહે છે 400 સીટો આવશે, શું લાગે છે ઇન્ડિયા ગઠબંધન?
400 રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાની વાત કરું ને, અસલી મુદ્દો એ છે, ગુજરાતમાં નવી 400 લોકોના સરકારી પદોમાં ભરતી કરો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં. 400નો સિલિન્ડર 1100નો કર્યો. ખેડૂતોના તમે ટેકાના ભાવ તો નથી આપતા, એના દેવા પણ માફ કરવા તૈયાર નથી. 16 લાખ કરોડ અરબપતિ પૂંજીપતિઓનો કોર્પોરેટ ટેક્સ માફ કર્યો, પણ જેના કાળી મજૂરીના પરસેવામાંથી બાજરો આપણે ખાઈએ છીએ, પેદા થયેલો બાજરો, ખેડૂતોના શ્રમજીવોના તમે દેવા માફ કરવા તૈયાર નથી. તમે કયા મોઢે 400ની વાત કરો?
ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલશે?
બિલકુલ ખાતું ખોલશે ને, એ બહુ અદ્ભુત પરફોર્મન્સ રહેશે.
Okay, thank you.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.